Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના એકવીસમા અઠવાડિયાનો શનિવાર. ઈસુ ઈશ્વરના રાજ્યમાં દરેકને જુદી જુદી આવડતો જુદા જુદા પ્રમાણમાં મળી છે તે બતાવી તે આવડતનો ઉપયોગ કરવાનું શિક્ષણ આપે છે. શું હું મારી આવડતનો ઉપયોગ ઈશ્વરના રાજ્ય માટે કરું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય પચીસ, કડી ચૌદથી ત્રીસ.
વળી ઈશ્વરનું રાજ્ય પેલા પ્રવાસીની વાત જેવું છે. પરદેશ ઉપડવા પહેલા તેણે પોતાના નોકરોને બોલાવ્યા અને પોતાની મિલકત તેમને સોંપી દીધી. એકને તેણે પાંચ હજાર સોના મહોર આપી, બીજાને બે હજાર આપી અને ત્રીજાને એક હજાર આપી. દરેકને પોતપોતાની શક્તિ અનુસાર આપ્યું. પછી તે પરદેશ ચાલ્યો ગયો. જેને પાંચ હજાર મળી હતી તેણે તરત જઈને વેપારમાં રોકી દીધી અને પાંચ હજારનો નફો કર્યો. એ જ રીતે જેને બે હજાર મળી હતી તેણે બીજી બે હજાર પેદા કરી. પણ જેને એક હજાર મળી હતી તેણે જઈને ખાડો ખોદીને શેઠનું નાણું તેમાં સંતાડી દીધું. ઘણા વખત પછી તેઓનો શેઠ પાછો આવી તેઓની સાથે હિસાબ ચોખ્ખો કરવા બેઠો. જેને પાંચ હજાર સોના મોહર મળી હતી તે પોતે પેદા કરેલી બીજી પાંચ હજાર લઈ આવ્યો અને બોલ્યો, શેઠ સાહેબ, આપે મને પાંચ હજાર સોંપી હતી, જુઓ મેં બીજી પાંચ હજાર પેદા કરી છે. તેના શેઠે કહ્યું, શાબાશ, તું ખરો અને વફાદાર નોકર છે. નાની બાબતમાં તે વફાદારી બતાવી છે. હવે હું તને મોટા કામ સોંપીશ. તારા શેઠના સુખમાં ભાગીદાર થા. જેને બે હજાર સોનામોર મળી હતી તેણે પણ આવીને કહ્યું, શેઠ સાહેબ, આપે મને બે હજાર આપી હતી, જુઓ બીજી બે હજાર હું કમાયો છું. શેઠે તેને કહ્યું, શાબાશ, તું ખરો અને વફાદાર નોકર છે. નાની બાબતમાં તે વફાદારી બતાવી છે. હવે હું તને મોટા કામ સોંપીશ. તારા શેઠના સુખમાં ભાગીદાર થા. ત્યાર પછી જેને એક હજાર સોનામોહર મળી હતી તેણે આવીને કહ્યું, શેઠ સાહેબ, મને ખબર હતી કે આપ આકરા માણસ છો. આપ વાવ્યું નથી હોતું ત્યાંથી લણો છો અને જ્યાં વેર્યું નથી હોતું ત્યાંથી ભેગું કરો છો. એટલે મને બીક લાગી અને મેં જઈને આપના નાણાં ભોંયમાં સંતાડી દીધા. જુઓ, આ રહ્યા આપના નાણાં. પણ શેઠે તેને કહ્યું, અરે દુષ્ટ અને આળસુ નોકર, મેં વાવ્યું નથી હોતું ત્યાંથી હું લણું છું અને વેર્યું નથી હોતું ત્યાંથી ભેગું કરું છું એ તું જાણતો હતો, તો તારે મારું નાણું નાણાવટીને ત્યાં મૂકવું જોઈતું હતું, જેથી પાછા આવતા મને મારી રકમ વ્યાજ સાથે પાછી મળી ગઈ હોત. તો હવે એની પાસેથી નાણું લઈ લો અને જેની પાસે દસ હજાર છે તેને આપો. કારણ જેની પાસે હશે તેને આપવામાં આવશે અને તેના ભંડાર ભરાશે, પણ જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ હશે તે પણ લઈ લેવામાં આવશે. આ નકામા નોકરને બહારના અંધકારમાં નાખો, ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે.
Sneh na Spandan Spandan.
ઈશ્વરના રાજ્યને સમજાવવા ઈસુ દ્રષ્ટાંત કથા કહે છે. આ દ્રષ્ટાંત કથા મુજબ ઈશ્વરના રાજ્યમાં ઈશ્વર દરેકે દરેક નાગરિકને શક્તિઓ, ગુણો, આવડતો આપે છે. એવો એક પણ નાગરિક નથી જેને ગુણો ન આપવામાં આવ્યા હોય. દરેક નાગરિકને સરખી જ આવડતો સરખા જ પ્રમાણમાં આપવામાં આવી નથી. નાગરિક નાગરિક વચ્ચે આવડતોમાં ગુણવત્તાની દ્રષ્ટિએ અને માત્રાની દ્રષ્ટિએ ભેદ છે. આ આવડતો આપવામાં ભેદભાવ રાખવા પાછળ પ્રભુનો હેતુ એ છે કે પ્રત્યેક નાગરિક એક સ્વયં સંચાલિત માનવ ન બની જાય, પણ કોઈ પણ કાર્ય કરવા એકબીજાના પૂરક બને, એકબીજા ઉપર આધાર રાખતા થાય. ભૂતકાળમાં ગાયક વૃંદમાં એકને હાર્મોનિયમ વગાડવાની આવડત હતી, બીજાને તબલા, ત્રીજાને ખંજરી, ચોથાને મંજીરા, પાંચમાને વાંસળી, છઠ્ઠાને વાયોલિન. એક ભાઈ પુરુષ અવાજમાં ગાતા, એક બહેન સ્ત્રી અવાજમાં ગાતા. તેઓ પાસે ગાવાની આવડત હતી.
બાકીના ગાવામાં જોડાતા. આ બધા એકબીજા પર આધારિત હતા. ત્યાં એકબીજાની કિંમત હતી, ત્યાં એકબીજાનું માન હતું, ત્યાં સંઘ રચાતો હતો. સંઘની રચના થઈ શકે, કુટુંબની રચના થઈ શકે એ હેતુથી પ્રભુએ દરેકને જુદી જુદી શક્તિઓ જુદા જુદા પ્રમાણમાં આપી છે. પ્રભુ ઈચ્છે છે કે આપણે આપણને આપવામાં આવેલી શક્તિઓ, આવડતનો ઉપયોગ સંઘ ઘડવા કરીએ. આપણી શક્તિઓનો સર્જનાત્મક ઉપયોગ કરવાથી એ શક્તિ વધે છે. પેલા તબલાવાદકે જ્યારે પહેલી વખત ગાયક વૃંદમાં તબલા વગાડેલા ત્યારે એટલા કર્ણપ્રિય નહોતા. આજે વર્ષો પછી તેઓએ તેમની આ શક્તિને વાપર્યા કરી એટલે તેમની તબલાવાદનની શક્તિ ખૂબ વિકસી છે. એથી ઉલટું, જે શક્તિનો ઉપયોગ ન કરવામાં આવે તે શક્તિ જતે દાડે ક્ષીણ થઈ જતી રહે છે. અંગ્રેજીમાં કહેવાય છે, What you do not use, you lose. જે શક્તિનો તમે ઉપયોગ ન કરો તે શક્તિ ચાલી જાય છે. ઘણા ભાઈઓ બહેનો પાસે ફોર વ્હીલરનું લાયસન્સ છે, પણ તેમને ફોર વ્હીલર હંકારતા આવડતું નથી. શક્તિ હતી એટલે જ લાયસન્સ મળેલું, પણ પછી પેલા એક હજાર સોનામોર મેળવેલા નોકરની જેમ સોનામોર સંતાડી દીધી તો એ પણ લઈ લેવામાં આવી. માટે મળેલી શક્તિ વાપરીએ.
મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. પાછા મારે પડવું નથી, પાછા મારે પડવું નથી, કોઈ કાળે કોઈ કાળે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે.
દુનિયા મારી પાછળ રહે, ક્રુસ તો મારી આગળ રહે. દુનિયા મારી પાછળ રહે, ક્રુસ તો મારી આગળ રહે. કોઈ ભલે ના આવે સાથે, કોઈ ભલે ના આવે સાથે, પડીશ તો એકલ જાતે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. જગ આખું આ લઈ રે લોને, કિંતુ મુજને ઈસુ લોને. જગ આખું આ લઈ રે લોને, કિંતુ મુજને ઈસુ લોને. પડીશ હું તો એને પંથે, પડીશ હું તો એને પંથે, હૈયે ધીરજ રાખી કંતે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. મનથી નક્કી કર્યું અમે, ઈસુ પાછળ જવું અમારે, ઈસુ પાછળ જવું અમારે. વળવું નથી, ફરવું નથી, વળવું નથી, ફરવું નથી, કોઈ કાળે કોઈ કાળે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે.